8-8 વર્ષોના લાંબા ગાળા પછી શ્રી રામકૃષ્ણ પોતાને ગામ પાછા જતા હતા. એમના મિત્રો અને સ્વજનો એમને મળવા માટે કેવા આતુર થઈ રહ્યા હતા. દક્ષિણેશ્વરની દુનિયામાંથી કેવી કેવી અફવાઓ ઉડી ઉડીને આ સાદા ભોળા ગ્રામજનોના કાને આવી ગઈ હતી, જેવી કે ગદાધર તો સ્ત્રીનો વેશ પહેરીને મા કાલીના મંદિરમાં ચામર ઢોળતો હોય છે, ક્યારેક આંસુ સાથે હરિહરી બોલતો બોલતો પાગલની પેઠે ફરતો હોય છે, ક્યારેક સંન્યાસીના ભગવા પહેરતો હોય છે, તો ક્યારેક વળી મુસલમાન બનીને અલ્લાહના નામની બાંગ પણ પુકારતો હોય છે. એમને થતું કે આપણો ગદાધર શું એવો ચસકેલ ભેજાનો થઈ ગયો હશે? પણ જ્યારે શ્રી રામકૃષ્ણ કામારપુકુરમાં પોતાને ઘેર અને ગ્રામજનો વચ્ચે આવીને ઊભા ત્યારે આંખ અને કાન વચ્ચેનો વિવાદ મટી ગયો. સૌએ જોયું કે ગદાધર જરાય ગાંડો નથી, માત્ર બહુ જ દુબળો થઈ ગયો છે, પણ છે તો એનો એ જ આપણો ગદાધર. એને જોતાની સાથે જ પેલી અફવાઓની વિકૃતિ ઉડી ગઈ. બાલ્યકાળની બાળસહજ નિખાલસતા, માધુર્યભરી વિનોદવૃત્તિ, નિર્ભેળ સત્યપ્રેમ અને ઈશ્વરના નામે દેહનું પણ ભાન ભૂલાવી દેનારી ભાવ વિહવળતા, એ બધું હજી એમનું એમ હતું. ફરક એટલો જ હતો કે હવે તો એણે પોતાની આધ્યાત્મિક સંપત્તિમાં અસામાન્ય વધારો કર્યો હતો. હવે એની આસપાસ એક એવું અસાધારણ આધ્યાત્મિકતાપૂર્ણ વાતાવરણ રમી રહ્યું હતું કે એની પાસે વિષયી અથવા ખોટી દંભી વ્યક્તિ આવી ન શકતી, તેમ ન કોઈ એને સંસારી વાતોની ચર્ચામાં ખેંચી શકતું. એની હાજરી માત્રથી અનેક લોકોના માનસિક તાપો શમી જતા અને તેમને શાંતિ તથા સુખનો અનુભવ થતો. કોઈ અકળ ખેંચાણને કારણે લોકો એમના પવિત્ર સમાગમનો લાભ લેવા માટે એક પછી એક આવ્યા જ કરતા. તેમનું કામારપુકુરનું ઘર સવારથી મોડી રાત સુધી અનેક જિજ્ઞાસુ નરનારીઓથી ભરાયેલું રહેતું.